ગુડ ઇવનિંગ મિત્રો, back to my new vlogs. સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. આયોગ તમે બધા મજામાં હશો. અને અત્યારે છે ને વાગી ગયા છે છ અને આપણે છે ને આખા દિવસના સૂઈ ગયેલા, બહુ દિવસથી બહુ ફર્યા એટલે બહુ થાકી ગયેલો, તો અત્યારે મેં સૂઈ ગયો હતો. અત્યારે જસ્ટ ઊભો થયો છું. બાકી તમે બધા મજામાં હશો ભાઈ. અને આપણે છે ને ફરવા નીકળીએ છીએ, ક્યાંક ક્યાંક ફરવા જઈએ. ચલો નીકળીએ. ચાલ, તારે આવવાનું છે? હે, ચાલ આવો તો બહાર જઈએ ફરવા માટે. ચાલ આવું છે? હે જસ્ટ મેં તો ઘરેથી નીકળીને હું આવી ગયો છું ખેતરમાં. ભાઈ જો ભાઈ, અહીંયા છે ને આપણા ઘઉં છે, હજી એક એક પાણી ચાલે છે, મતલબ એક પાણી પછી પાકી જશે કમ્પ્લીટ. બાકી જો ઘઉં કમ્પ્લીટ તૈયાર થઈ જવા કરે છે. અહીંયા બધા ઘઉં કરેલા છે. પેલી બાજુ તો વાઢવાનું ચાલુ કરી દીધું છે. પેલી બાજુ છે એ બી પાકી જવા કરે છે, આ પણ પાકી જવા કરે છે. પેલી બાજુ ચીકુડી છે, એ બાજુ કૂવો, પેલી બાજુ બોર છે. ત્યાં સામે આપણું ઘર છે જશ, જે તમે જોઈ શકો છો. પેલી બાજુ બી ઘઉં છે. પછી અહીંયા છે ને ધાણા, ધાણા છે, ડુંગળી છે, પછી પેલી બાજુ લસણ છે. અહીંયા છે ને જામફળી છે. જો આપણે ઘરે જામફળી છે ને બહુ બધી છે. જો અહીંયા બી જામફળી છે, પછી ત્યાં ઘર જોડે બી છે, એક પેલી બાજુ બી છે ઘરની બાજુમાં. અહીંયા છે ને બહુ બધી જામફળી કરી છે. બાકી ચલો આગળ જઈએ. હવે જો ઘઉં કમ્પ્લીટ થઈ ગયા છે ને તો વાઢવાનું ચાલુ કરી દીધું છે. પછી અહીંયા છે ને આંબો છે, ઓય સાઈડ મારે. પછી અહીંયા છે ને આંબલી છે, જો ગોરસ આંબલી. ત્યાં છે ને આપણી બાઇક છે સામે. એક છે ને અહીંયા બિલાડી છે, છોટી બિલાડી. જો આ જો બિલાડી શું કરે છે. ગાઈસ, અહીંયા છે ને બહુ બધા ગલગોટા હતા જો, પણ હવે છે ને એ સુકાઈ ગયા છે. મતલબ અમુક ટાઈમ પછી ગલગોટા છે ને પૂવાતી જાય, મતલબ કે સુકાઈ જાય. તો જો અહીંયા છે ને ગલગોટા બધા સુકાઈ ગયા છે. અને અહીંયા છે ને આપણે ગુલાબ રોપ્યું છે, જો બહુ મસ્ત ગુલાબ છે. જો ગુલાબ બી આપણે જ રોપ્યું છે. જો બાકી ગલગોટા બધા સુકાઈ ગયા છે. અને અહીંયા બી જામફળીઓ બહુ બધી છે. જો, અહીંયા બધે જામફળીઓ છે. પેલી બાજુ લીંબુડી લીંબુડી છે. પછી અહીંયા છે ને કાકડા છે, મતલબ કાકડી. પછી અહીંયા મરચી છે, પેલી બાજુ ડુંગળી છે, પછી અહીંયા છે ને રીંગણા છે, પછી અહીંયા લીંબુડી છે બીજી. પાછો અહીંયા છે ને રીંગણા થાય છે, પછી મરચાં બી લાગ્યા છે. તો ચલો ગાઈસ, થઈ ગયો છે પ્લાન ચેન્જ જસ્ટ, અને આપણે જવાનું છે ભાઈ આજે કેળામૂળ આખ્યાનમાં. આપણા કાકાનો છોકરો છે ને એ સિંગર છે, સંગીતકાર છે, તો ત્યાં ઓર્ડર છે વગાડવાનો ને ગાવાનો. તો એ એકલો જાય છે બહુ દૂર, તો આપણે બી જઈએ છીએ જોડે. બાકી આપણને જોઈએ ત્યાં કોણ ઓળખે છે કે નહીં ઓળખતું. બાકી ચલો, આપણે છે ને કમ્પ્લીટ થઈ ગયા છે તૈયાર. બાકી બહુ દૂર જવાનું છે, ત્રીસ ચાલીસ કિલોમીટર, એટલે લીધું છે સાદરું બાજરું. બાકી ચલો, નીકળી ગયા છીએ કમ્પ્લીટ રેડી થઈ. બાકી તમને બધાને હું ભાઈ આજે આખ્યાન દેખાડીશ, તો વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો ત્યાં સુધી. ચલો મળીએ કેળા.
તોજી પહેલો નામ પરમેશ્વરો, જેણે જગ માંડ્યો છે જો.
અરે આ ખેડૂત ભાઈઓ કઈ જતા અને આપણને જોઈને અચાનક પાછા વળી ગયા છે. આજે મારે એમનું સત્ય અને સાચું કારણ જાણવું છે, માટે આ ખેડૂત ભાઈઓ ને હાલ ને હાલ રાજ દરબારની અંદર હાજર કરો.
જેવો આપનો વટ હુકમ છે મહારાજ. આજે પરિધન બોલાવે ખેડૂતો આવજો. પરિધન બોલાવે ખેડૂતો આવજો.
હો પ્રધાનજીને પ્રણામ છે.
ખેડૂતોને પણ મારા પ્રણામ છે.
તમને શા માટે બોલાયા?
તમને બોલાવવાનું એ જ કારણ છે, મહારાજા અજમલજીએ મને આદેશ કર્યો હતો કે આપણી રાજસભાની અંદર હાલને હાલ ખેડૂતોને હાજર કરવો અને હુકમ આપ્યો.
હો રાજા મહારાજાને બે હાથ જોડી પ્રણામ છે.
અરે પ્રણામ છે ખેડૂતભાઈ.
હો અમને અચાનક શા માટે બોલાયા?
તમને બોલાવવાનું એ જ કારણ કે તમે કઈ જતા અને અમને જોઈને અચાનક પાછા વળી ગયા. અત્યારનું મારે સત્ય અને સાચું કારણ જાણવું છે ખેડૂતભાઈ.
હે હે ઓલે ને કોલને પૂજા પ્રધાન વીરા ઓલે ને ગોળ કે બોલા.
અરે ખેડૂતભાઈ, આ વળ નેકળ તો તમારી સાથે જ છે, કેમ જૂઠું બોલી રહ્યા છો? અરે ખેડૂતભાઈ, આ બિયા બિયારો પણ તમારી પાસે જ છે, છતાં પણ તમે જૂઠું બોલી રહ્યા છો. અરે ખેડૂતભાઈ, બપોરિયા વાત પણ તમારી પાસે છે, છતાં પણ જૂઠું બોલી રહ્યા છો. જે હોય તે સત્ય જણાવો. અરે વ્યવધાન, આ ખેડૂતભાઈ જે જે વસ્તુ બોલ્યા એ તેમની પાસે છે, છતાં પણ આપણને આ જૂઠું બોલી રહ્યા છે.
મહારાજ,
માટે એમને કહો કે જે વાત હોય તે સત્ય જણાવે, અને જો સત્ય જણાવશે તો એમને રાજ દરબારમાંથી સારું એવું ઇનામ આપી સન્માનિત કરી અને રાજમાંથી સન્માન વિદાય કરવામાં આવશે. અને કદાચ જૂઠું બોલશે તો મારે હાલ ને હાલ પોકરણગઢની જેલની અંદર પૂરી દેવા માટેનો હાલ ને હાલ હુકમ કરવો પડશે.
જેવો રાજનનો વટ હુકમ છે મહારાજ. હો ખેડૂત ભાઈ, કાલે સવારે ક્યાં જતા અને કેમ પાછા વળી ગયા તે સત્ય જણાવશો તો ભૂકણગઢના રાજ તરફથી તમને સવાઈ, કદાચ જૂઠું બોલશો તો તમને ભૂકણગઢની જેલની અંદર પૂરી રાખવા.
હા ભલે. હો પ્રધાનજી, કદાચ અમે સાચું બોલીએ તો તમારા મહારાજાને કઈ ખોટું તો નહીં લાગે ને?
કદાપી.
હૈ રે આજે કીધું તો કહે રાજન જોવેલો.
હા ખેડૂતભાઈ, એટલે તમે કહો, આ રાજા સાંભળે છે ખેડૂતભાઈ.
એ આજે જતા રે ખેડૂતો વાવણો વાવેલા.
ભલે ખેડૂતભાઈ, તમે વાવણીએ જતા હોય પણ જે વાત હોય સત્ય જણાવો ખેડૂતભાઈ.
એ તમ બનાયા મેલરા. અરે ખેડૂતો વાવણી વાવેલા.
હા ખેડૂતભાઈ, અમે સામે મળ્યા એ વાત પણ સત્ય છે ખેડૂતભાઈ.
અરે આકે અગરે.
અરે ખેડૂત ભાઈ, આજ કેવી વાત કરી રહ્યા છો તમે? અરે ખેડૂત ભાઈ, આજે મારે લાસા લક્ષ્મી અને સગુણ આપી ત્રણ ત્રણ દીકરીઓ આજે મારા રંગ મહેલોની રમતી હોય.
એમ નહીં, સોહડા
સોહડા ઉત્તર દક્ષિણ.
કેટલું ઉડવાનું?
બાર ગજડું.
એ જાણી ઉઠે.
બાર વાગે.
એ પાછા જાય.
આપણે બે રીટા થઈ ગયા પછી.
દૂડે થી તારી.
હા.
હા.
ચેલા,
હા.
મારે પીછળ પીછળ આવતેલા.
હા.
मैं क्या कहता हूँ?
હા.
આપણે કોણ છીએ?
તોતડીના પેટ.
અરે, ભૂતળીના પેટના નહીં, આપણે ગિરનારી બાબા છીએ.
ગિરનારી બાબા.
ચેલા,
હા.
આ એક મંદિર દેખાય છે અને ઉપર એક ધજા ભંગી છે, તો ચલો આપણે આ મંદિરની અંદર પૂજા કરવા બેસી જઈએ.
હા.
નારાયણ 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 નારાયણ.
નારાયણ નારાયણ.
ઓમ નમઃ શિવાય.
આપણા બે વાજીરા.
ઓમ નમઃ શિવાય.
આપણા બે વાજીરા.
અરે ચેલા,
હા,
આપણો જ દેવ સિવાય ઘણા બધા હોય, પણ ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
ઓમ.
અરે અજવારની અંદર જતા જતા ઘનઘોર વન આવી રહ્યું છે. ઘનઘોર જંગલની અંદર સામે મને મંદિર દેખાઈ રહ્યું હોય, મંદિરની ઉપર ધજા ફરકી રહી હોય અને મંદિર પાસે પૂજારી ભાઈ પણ બેઠેલા હોય તો લાવ હું જરા પૂછી લઉં. સામે જે મંદિર દેખાય મંદિર સારું છે. અરે પૂજારી ભાઈ, સામે જે મંદિર દેખાય એ મંદિર સારું છે, મને જણાવો છો કે કેમ?
ગુરુજીને પૂછી જવું પડશે.
ભલે.
ગુરુજી, આ સામે મંદિર દેખાય છે, દેખાય છે સેમ છે?
હા, એ તો પથ્થર છે.
અરે ભક્ત મહારાજ, આ મંદિર દેખાય છે એ પથ્થરનું છે.
અરે પૂજારી ભાઈ, મંદિર તો પથ્થર અને ઈંટનું જ બને છે, પરંતુ તમારે સમજવામાં ભૂલ થાય છે. પરંતુ મને આગળ જણાવો કે સામે એ મંદિર ઉપર ધજા ફરકી રહી હોય એ ધજા સારી ફરકે છે, મને જણાવશો કે કેમ?
ગુરુજીને પૂછી જવું પડશે.
ભલે પછી.
ગુરુજી, આ મંદિરની ઉપર ધજા ફરકે છે એ શેની છે?
હા, કાપડની છે.
આ મંદિરની ઉપર ધજા ફરકે છે એ કાપડની છે ભક્ત મહારાજ.
અરે પૂજારી ભાઈ, હજુ પણ તમારે સમજવામાં થોડી ભૂલ થઈ રહી છે. જે ધજા ફરકતી હોય ધજા કાપડની જ હોય, પરંતુ મને આગળ જણાવો કે આ મંદિરની અંદર જે મૂર્તિ છે મૂર્તિ શાની છે?
ગુરુજીને પૂછી જવું પડશે. ગુરુજી, આ મંદિરની અંદર મૂર્તિ છે એ શેની છે?
હા, એ તો આપણા દાદાજી છે.
અરે ભક્ત મહારાજ, આ મંદિરની અંદર મૂર્તિ છે એ અમારા દાદાની છે.
અરે પૂજારી ભાઈ, હજુ તમારે સમજવામાં થોડી ભૂલ થઈ રહી છે. મંદિરની અંદર તો દેવી દેવતાની મૂર્તિ હોય છે, તમારા દાદાની ના હોય. પરંતુ મને સત્ય હકીકત જણાવો કે મંદિરની અંદર કયા ભગવાનની મૂર્તિ છે?
ગુરુજીને પૂછી જવું.
ભલે.
અરે ગુરુજી, આ મંદિરની અંદર કયા ભગવાનની મૂર્તિ છે?
હા, ઓ એ તો શંકર ભોળેનાથની મૂર્તિ છે.
અરે ભક્ત મહારાજ, આ મંદિરની અંદર શંકર ભગવાનની મૂર્તિ છે.
હા, ભલે તો પૂજારી ભાઈ, હું પણ ખૂબ દૂરથી આટલા સુધી ભટકતા ભટકતા ઘનઘોર વનની અંદર આટલા સુધી આવી પહોંચ્યો છું અને હું પણ ભગવાન ભોળાનાથની સેવા કરવા આવ્યો છું. તો મને મંદિરની અંદર ભગવાન ભોળાનાથની સેવા કરવા માટેની અનુમતિ આપશો કે કેમ?
ગુરુજીની રજા લઈ.
ભલે પછી.
ગુરુજી, આ કોઈ ભક્ત મહારાજ આવીને આ મંદિરની અંદર સેવા કરવા માંગે છે.
હા, અરે એ સેવા કર, આપણે શું કરશું? આપણે બે શું અહીંયા પટેલો ત્યાં જવાના.
અરે ભક્ત મહારાજ, અમે શું પાડા લાગ્યા?
હા પૂજારી ભાઈ. અરે પૂજારી ભાઈ, તમારે પણ અહીંયા સેવા જ કરવાની છે. મારે અહીંયાથી કઈ નથી લઈ જવું. હું મારો સમય પૂરો થશે એટલે અહીંયાથી ચાલી જઈશ. મને ફક્ત તમે અહીંયા પૂજા કરવા માટેની અનુમતિ આપો.
આવી શકો છો.
ભલે પૂજારી.
હે આજ કુણ કે હો પાયા ગળનો રાજા.
અરે ઇન્દ્રાસન રાજાને બે હાથ જોડીને પ્રણામ છે.
હો, તમને પણ અભિવંદન છે.
અરે તમને અહીંયા શા માટે બોલાવું છું?
હો, આપણા રાજ્યના ત્રણ ત્રણ જોડીઓ આવે છે. હો, એ તો આપણું રાજ્ય આવે છે, આપણું શ્રી આવે છે, માટે મને કઈ ખબર પડતી એની તપાસ કરવાની છે એટલે તમને.
અરે મારી રીતે હું થોડી ધમકી બતાવીને ભગાઈ મૂકું છું.
સારું.
એ બેલો બેલો બાળો બોલો રે.
અરે મને કઈ ખબર પડતી નથી, પણ મારા નાના ભાઈ વિષ્ણુને બોલાવું છું. અરે આજે વરમાલા બોલો આવે
હા, બ્રહ્માજી કેમ પુકાર પાડી રહ્યા છે?
અરે આપણા રાજની અંદર ત્રણે ત્રણ જોગી બાબા બેઠા છે. આપણું રાજપાટ આપણું શિષ્ય છે, એને ધમકી બતાવીને ભગાઈ મૂકવાનો છે.
સારું, તપાસ કરી જોઉં. ચલો એ ચોકટા ખડે હો. ચલો, એ સુનતા નહીં હે. હે હટે જાને ઇન્દ્ર, હટે જાને બ્રહ્મા, હટે જાને ઇન્દ્ર, હટે જાને બ્રહ્મા, તો રાજ એસા કરે હો. ઓ, આટલી તપાસ કરતા બી મને કઈ ખબર પડતી નથી, માટે હું વર્ષો વર્ષથી ભોળાનાથની સેવા કરું છું, તો તેમને પોકાર પાડું, એ આવીને આપણા દુઃખ દૂર કરશે.
એ શંકર પાર્વતી દોરો ભોળા શંકર પાર્વતી જોડો.